નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. નગર જૂના બજાર વિસ્તારમાં આવેલા વલીનગરીમાં 18 તારીખના રોજ એક મહિલાનો ગળે ટૂંપો આપીને હત્યાની ઘટના પ્રકાશમાં આવી હતી. ઘટના અંગે પોલીસ ફરિયાદ નોંધાતા કરજણ પોલીસે બારીકાઈથી તપાસ હાથ ધરી હતી. પોલીસે વિવિધ ટીમો બનાવીને સાથે એલસીબી તેમજ એસઓજીની મદદ મેળવી કરજણ નગર તેમજ આજુબાજુના વિસ્તારોમાં આવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજો મેળવીને સાથે મોબાઈલ સર્વેલન્સની આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે 60 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા તેમજ મરણ જનાર મહિલાના મોબાઈલના કોલ ડેટા આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં શંકાસ્પદ નંબરોની કોલ ડિટેલ મેળવી તપાસ કરતા સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો. પોલીસે હત્યામાં સામેલ એવા બે ઈસમોને બિહારથી ધરપકડ કરી પ્રાથમિક પૂછપરછ કરતા સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાયો હતો, જેમાં મરણ જનાર મહિલા અફસાના બાનુ ઉત્તર પ્રદેશના મેરાજ અલીના પ્રેમમાં હતી તેમજ અવારનવાર પ્રેમીને બ્લેકમેલ કરી વિડીયો બધું તારી પત્નીને બતાવી દઈશની ધમકીઓ આપતી હતી. જેથી અફસાના બાનુએ મેરાજને કરજણ મળવા માટે બોલાવ્યો હતો, તેમ જેને લઈ મેરાજ અને તેના સાથી વિશાલ બંને ટ્રેન મારફતે વડોદરા અને ત્યાંથી કરજણ આવ્યા હતા, જ્યાં પ્રેમિકા તેના લેવા માટે ગઈ હતી અને લઈને વલીનગરી ખાતે રહેતા ઘરે બોલાવી લાવી હતી, જ્યાં બંને વચ્ચે મોબાઈલ રેકોર્ડિંગ અને વિડીયો ડિલીટ કરવાના બાબતે રકઝક થતાં પ્રેમી મેરાજ ઉશ્કેરાઈ રહી જતા તેણે દુપટ્ટા વડે અફસાનાના બાનુને હત્યા કરી બંને મિત્રો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. પોલીસે હત્યામાં સામેલ એવા બંને ઈસમોની બિહાર ખાતેથી ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમ ખુદ ચકચારી ઘટનામાં ખુદ પ્રેમીએ જ પ્રેમિકાને મોતને ઘાટ ઉતાર્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે.
ગઈ તારીખ 18/4/2025ના રોજ વલીનગરી કરજણ ખાતે એક અફસાના બાનુ કરીને એક મહિલા હતી, એનું સાંજના ટાઈમે મર્ડર થયું બાબતની હકીકત એના પતિ દ્વારા આપવામાં આવેલ. તાત્કાલિક બનાવની જાણ થતાં ટીમ સાથે અમે ત્યાં પહોંચી ગયેલ, ત્યારે જોવા મળેલ કે એના ઘરના વચ્ચેના રૂમમાં મહિલાની ગળે ટૂંપો ખાયેલ હાલતમાં લાશ મળી આવેલ. અને પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તો કોઈ વ્યક્તિ દ્વારા એને ટૂંપો આપીને મારી નાખેલની હકીકત જણાતા તાત્કાલિક ત્યાં ડોગ સ્ક્વોડ, એફએસએલ, ફિંગર તમામ ટીમો બોલાવવામાં આવેલ અને એનો પતિ જે હતો મોહમ્મદ આરિફ ખાન, એની હત્યા મુજબની ફરિયાદ લઈ અને તાત્કાલિક તપાસ ચાલુ કરવામાં આવેલ. ગુનાની ગંભીરતા જોતા જિલ્લા કક્ષાની એલસીબી અને એસઓજીની ટીમો પણ આ તપાસમાં જોડાયેલ અને ધીરે ધીરે બાતમીદારો તથા સીસીટીવી સર્વેલન્સ અને બધું ચેક કરવામાં આવેલ. આ બનાવમાં પહેલેથી કોઈ આરોપીનું નામ મળી આવેલ નહીં, જેથી સર્વેલન્સ તથા સીસીટીવીના કુલ 101 સીસીટીવી કબજે કરવામાં આવેલ. એમાં કરજણ ટાઉનના, Vadodara railway station, Karjan railway station, Chhani railway station, Palej, Bharuch એમ તમામ રેલવે સ્ટેશનના સીસીટીવીઓ લેવામાં આવેલ, બસ સ્ટેન્ડના પણ લેવામાં આવેલ. એમ કરીને કુલ 101 જેવા સીસીટીવી તથા સર્વેલન્સ કરવામાં આવેલ અને કોલ ડિટેલ મરણ જનારની કાઢવામાં આવેલ. એમાં એક શંકાસ્પદ મોબાઈલ નંબર મળી આવેલ, જે શંકાસ્પદ મોબાઈલ નંબરની ડિટેલ્સ મેળવતા એ યુપીના કોઈ ઈસમ હોવાનું જાણવા મળેલ. તેથી અત્રેના પોલીસ સ્ટેશનથી પીએસઆઈ શ્રી મદાદ તથા અન્ય માણસોની એક ટીમને તાત્કાલિક રવાના કરવામાં આવેલ અને ત્યાં પણ સર્વેલન્સ કરી અને લોકલ ટીમની મદદથી એક શંકાસ્પદ ઈસમ જે હતો એ મેરાજ અલી હતો. એને એ પ્રતાપગઢ જિલ્લા યુપીનો રહેવાસી છે. એને ત્યાંથી ડિટેન કરવામાં આવેલ અને એના પૂછપરછ કરતાં અન્ય એક ઈસમ હતો કે જે વિશાલ ગૌતમ, જે પણ ઉત્તર પ્રદેશ પ્રતાપગઢ જિલ્લાનો રહેવાસી હતો. એ બંનેને ત્યાંથી ડિટેન કરવામાં આવેલ અને ડિટેન કરી અને અહીં લઈ આવી પૂછપરછ કરતાં એ બંને જે ઈસમોએ પોતે આની હત્યા કરેલ હોવાની કબૂલાત આપેલ અને જેના આધારે આખી સ્ટોરી જાણવા મળતા હકીકત એવી છે કે મેરાજ અલી નામનો ઈસમ જે છે, જે 2 એક વર્ષ પહેલાં આજે મરણ જનાર અફસાના બાનુની સાથે સંબંધમાં હતો અને અફસાના બાનુ સાથે સંબંધ હોવાથી અફસાના બાનુ પાસે કોલ ડિટેલમાં એના રેકોર્ડિંગ્સ હતા, જે અફસાના બાનુ આરોપીના પતિને મોકલી આપશે અથવા તો એને જાહેર કરી દેશે કે ભાઈ પોતાના બંનેના સંબંધ છે, જેના ડરથી અફસાના બાનુ એને વારંવાર ટોર્ચર કરતી અને પોતાના ઘરે આવવા અથવા તો પોતાને ક્યાંક બહાર લઈ જવા માટે પ્રેશર કરતી, જે આ કામના આરોપી મેરાજ અલી દ્વારા સહન થતું નહીં. એટલે વારંવાર બંને વચ્ચે વિવાદ થતા, ઝઘડા પણ થતા હતા. એટલે ગત 18 તારીખના રોજ મેરાજ અલીને મરણ જનાર અફસાના દ્વારા અહીં બોલાવવામાં આવેલ અને બોલાવવામાં આવી આરોપી તથા એનો જો સહ આરોપી હતો એ બંને આખો દિવસ મરણ જનારના ઘરે રહેલા છે, ત્યાં આખો દિવસ જમ્યા. એ દરમિયાન મેરાજ અલીએ અફસાનાને એવું કહ્યું કે તું આજે તારા ફોનમાં કોલ રેકોર્ડિંગ્સ અથવા તો અમુક જે ફોટા છે જે ડિલીટ કરી દે. એ બાબતમાં બંને વચ્ચે બબાલ થઈ, ઝપાઝપી થઈ ને આખરે આરોપી મેરાજ અલી તથા એના સાથે આવેલ ઈસમ દ્વારા આ બેનનો ગળે ટૂંપો મારી અને હત્યા કરી એ લોકો બાય રોડ અહીંથી વડોદરા, ત્યાંથી બાય ટ્રેન યુપી અને હરિયાણા ખાતે જતા રહેલ અને પછી પાછળથી ટીમ દ્વારા આ બંને ઈસમોને આજે કરજણ ખાતે લાવવામાં આવેલ છે. એમને એરેસ્ટ કરી આગળની કાર્યવાહી ચાલુ છે.